નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ કિરણ પ્રજાપતિ છે. 30 મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. તો આપણે ધોરણ 6ના પ્રથમ ચેપ્ટર આહારના ઘટકો વિશે ચર્ચા કરી રહ્યા હતા. ગયા ચેપ્ટરમાં આપણે આહાર કોને કહેવાય તેમજ પોષક દ્રવ્યો કોને કહેવાય તો એના વિશે આપણે ચર્ચા કરેલી, તેમજ પોષક દ્રવ્યોનું પરીક્ષણ કેવી રીતે કરી શકાય, આપણા આહારની અંદર પોષક દ્રવ્યો હાજર છે કે નથી એનું પરીક્ષણ કેવી રીતે કરવું, તો એની પદ્ધતિ વિશે આપણે જાણ્યું હતું. તો આ વિડીયોની અંદર આપણે પોષક દ્રવ્યો શા માટે જરૂરી છે, પોષક દ્રવ્યો આપણા શરીરમાં શું કાર્ય કરે છે, તેમજ પોષક દ્રવ્યોના વિવિધ સ્ત્રોતો વિશે આપણે માહિતી મેળવીશું. બરાબર વિદ્યાર્થી મિત્રો? અને બીજું, જો તમે આગળનો વિડીયો ના જોયો હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને એને જોઈ શકો છો. મારું કે માનવું એવું જ છે કે તમે આગળનો વિડીયો જોઈ પછી આ વિડીયો જોજો, જેથી તમને આ પૂરેપૂરો ખ્યાલ આવે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ. તો સૌપ્રથમ આપણે જોશું કે વિવિધ પોષક દ્રવ્યોનું કાર્ય શું હોય છે આપણા શરીરમાં. બરાબર? આપણે પોષક દ્રવ્યો વિશે માહિતી તો મેળવી કે પોષક દ્રવ્યો કોને કહીશું અને પોષક દ્રવ્યો કયા કયા હોય છે તેના વિશે માહિતી મેળવી. બરાબર? અને તમને ખબર જ છે કે પોષક દ્રવ્યો કયા કયા હોય છે. તો એક 5 પ્રકારના આપણા પોષક દ્રવ્યો છે. એમાંથી કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારો, આ બધા આપણા પોષક દ્રવ્યો છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? અને સાથે સાથે પાચક રેસાઓ તેમજ પાણી પણ એની અંદર જ સમાવેશ થાય છે. પણ એમને આપણે પોષક દ્રવ્યો નથી કહેતા, પણ એ બહુ મહત્ત્વના છે આપણા શરીર માટે. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે સૌ પ્રથમ આપણે કાર્બોદિતની વાત કરીશું. તો કાર્બોદિત આપણા શરીરમાં કઈ રીતે ઉપયોગી છે અને એનું આપણા શરીરની અંદર શું મહત્ત્વ છે, બરાબર? તો એ જોઈએ. તો કાર્બોદિત આપણા શરીરને શક્તિ, ઉર્જા પ્રદાન કરે છે. તો કાર્બોદિત આપણને શરીરને શક્તિ અને ઉર્જા પ્રદાન કરે છે. બરાબર? તો આપણે જે પણ કાર્ય કરીએ છીએ, આપણે કંઈ પણ હલનચલન કરીએ છીએ, તો હલનચલન કરવા માટે તેમજ કંઈ પણ કાર્ય કરવા માટે આપણને શું જોઈએ? તો ઉર્જા તો જોઈએ જ. એના વગર તો કાર્ય શક્ય જ નથી. જો આપણી પાસે ઉર્જા જ ના હોય તો શું થાય? કશું જ ના કરી શકીએ. આપણે માંદા માંદા થઈને ખાટલામાં પડ્યા રહીએ, બીજું તો કશું થવાનું જ નથી એમાંથી. બરાબર? તો એના માટે ઉર્જા જોઈએ, તો એના માટે આપણે શું કાર્બોદિતયુક્ત ખોરાકો લેવા પડે. તો કાર્બોદિતયુક્ત ખોરાકો કયા કયા છે, આહાર કયા કયા છે? તો આપણને બુકની અંદર આકૃતિ 1.3 આપેલી છે. તેની અંદર વિવિધ ખોરાકોની, આહારની ખોરાકોની માહિતી આપેલી છે. એવું હશે તો હું તમને અહીંયા ખૂણામાં તમે એના વિશે માહિતી જોઈ શકો છો, એ આકૃતિ તમે જોઈ શકો છો. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે સ્ત્રોતો કયા કયા છે કાર્બોદિતના? તો બાજરો છે, ચોખા છે, ઘઉં છે, સક્કરિયું છે, બટાટા છે, શેરડી છે, પપૈયું છે, તરબૂચ છે, કેરી છે, મકાઈ છે વગેરે. તો આ બધી વસ્તુની અંદર કાર્બોદિત સારી એવી માત્રામાં હોય છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આપણે જોયું કે કાર્બોદિત આપણને શું પ્રદાન કરે છે? તો શક્તિ પ્રદાન કરે છે. અને એના સ્ત્રોતો કયા કયા છે? તો બાજરી છે, ચોખા છે, ઘઉં છે, સક્કરિયું છે વગેરે. બરાબર? આ બધા જ એના સ્ત્રોતો છે, જે તમે બાજુમાં આકૃતિ તમને દેખાતી હશે એમાં તમે જોઈ શકો છો. હવે આગળ આપણે જોઈએ ચરબી. તો ચરબી શું કાર્ય કરે છે? તો ચરબી શરીરને શક્તિ આપવાનું કાર્ય કરે છે, શક્તિ પ્રદાન કરવાનું કાર્ય કરે છે. હવે પાછો તમને ડાઉટ થશે કે સાહેબ, કાર્બોદિત પણ આપણને ઉર્જા આપે છે, ચરબી પણ આપણને ઉર્જા આપે છે, તો બંને ઉર્જા આપતા હોય તો આપણે એવું ના કહી શકાય કે બંને એક જ છે. તો ના વિદ્યાર્થી મિત્રો, એવું નથી. ચરબી પણ અલગ, ચરબીયુક્ત પદાર્થો પણ અલગ જ છે. ચરબી આમાં એવું છે કે કાર્બોદિતની સરખામણીમાં આપણને ચરબીમાં વધુ ઉર્જા મળે છે, બસ એમાં એટલો ફરક છે. અને બધી જ કહેવાય ને ઉપયોગોમાં, બધા ઉપયોગોમાં જે ચરબીનો ઉપયોગ છે એ પણ આગવું મહત્ત્વ ધરાવે છે, એવી રીતે કાર્બોદિતનું પણ આગવું મહત્ત્વ હોય છે. જો આપણે આપણા ખોરાકમાં ચરબી ના હોય કે કાર્બોદિત પર્ટિક્યુલર કહેવાય ને કે કોઈ એક પોષક તત્વ ના હોય, તો એના કારણે આપણને ઘણી બધી પ્રોબ્લેમ્સ થતી હોય છે. તો એ પ્રોબ્લેમ્સ એ આપણે આગળ જેમ જેમ આગળ વિડીયોમાં, લેક્ચરમાં આગળ વધશું એવી રીતે આપણે એના વિશે જાણીશું. પણ અત્યારે તમે એટલું જાણી લો કે ચરબી અને કાર્બોદિતમાંથી આપણને ઉર્જા મળે છે, જેથી આ બંનેને કેવા ખોરાક કહેવાય છે, કેવા આહાર કહેવાય છે? તો ઉર્જા આપવાવાળા આહાર કહેવાય છે. તો ઉર્જા આપવાવાળા આહાર એટલે કયા કયા ઉર્જા આપનાર? તો કાર્બોદિત પ્લસ ચરબી. તો આ બંને જે ખોરાકની અંદર, જે આહારની અંદર કાર્બોદિત હોય તેમજ ચરબી હોય, તો આ બંનેને આપણે ઉર્જા આપનાર આહાર તરીકે આપણે ગણીશું. હવે આપણે જાણ્યું કે ભાઈ ચરબી આપણને ઉર્જા આપે છે, તો પણ સાહેબ હવે આના સ્ત્રોતો કયા કયા છે, શેમાંથી આપણને ચરબી મળે? તો એના સ્ત્રોતો આપણને ફિગર 1.4માં આપેલા છે. બરાબર? આપણે આકૃતિ તમે તમારી પુસ્તકમાં જોશો ને તો તેની અંદર તમને આકૃતિ જોવા મળશે. બરાબર? 1.4 આકૃતિ છે, એની અંદર બધા જે કહેવાય ને આપણે ચરબીના સ્ત્રોતો કયા કયા છે એની માહિતી આપેલી છે. અહીંયા મેં તમને કહેવાય ને લખીને બતાવું છું. એમાં જો વનસ્પતિજન્ય ખોરાકની અંદર, આહારની અંદર આપણને મગફળીની અંદરથી ચરબી મળે છે, તેમજ સૂર્યમુખીનું તેલ, સરસવનું તેલ, નાળિયેરનું તેલ, સોયાબીન તેલ, બાદામ, તલ, એરંડા વગેરે આ બધી જ વસ્તુમાંથી આપણને શું મળે છે? ચરબી મળે છે. તેવી જ રીતે પ્રાણીજન્ય ખોરાક, તો પ્રાણીજન્ય ખોરાકની અંદર ઘી છે, દૂધ છે, મલાઈ છે, માખણ છે, ઈંડા છે, માંસ છે, માછલી છે, બરાબર, વગેરે વસ્તુઓ. આવી તમામ વસ્તુઓમાંથી આપણને શું મળે છે? ચરબી મળે છે. અને આ બધા ચરબીના સ્ત્રોતો છે, સારા એવા સ્ત્રોતો છે. જો ચરબી આપણને શરીરમાં ના મળે તો શું થાય? તો આપણને, તમને ખબર નહીં હોય, પણ આમાં કેવું હોય છે કે આપણને જો ચરબીનું કહેવાય ને કે જો ઉણપ સર્જાય તો એનાથી પણ આપણને રોગ થઈ શકે છે. તો એક તમને ખાલી એક માહિતી આપવા માગું છું. એમાં એક રોગ એવો છે કે આપણે જે આ હાડકાં છે ને, આપણા જે હાથના હાડકાના જે જોઈન્ટ્સ છે, હાથ મતલબ આખા શરીરની અંદર જે પણ જોઈન્ટ્સ છે આપણા, જે આવી રીતે આપણે ફેરવી શકીએ છીએ, આને આપણા શરીરના જોઈન્ટ્સ કહેવાય, બરાબર. તો આ જોઈન્ટની વચ્ચે બંને જે કહેવાય ને સામસામેના જે હાડકાં હોય ને એની વચ્ચે આપણે ચરબીનું પ્રમાણ હોવું જોઈએ. નહીંતર શું થશે કે બંને જે હાડકાં છે એની વચ્ચે ઘર્ષણ થશે, અને ઘર્ષણ થશે તો એના કારણે શું થશે? તો આપણને ત્યાં દુઃખ થશે અને દર્દ, નવા નવા રોગો ઉત્પન્ન થશે. તો જો અહીંયા વચ્ચે બંને જે સાંધા હોય છે, સાંધાની વચ્ચે જો આપણને ચરબીનું પ્રમાણ સારું એવું હોય તો એનાથી શું થાય કે ત્યાં આપણને કહેવાય લચીલાપણું રહે અને ત્યાં ઘર્ષણ ના થવાથી આપણને ત્યાં દુખાવો ના થાય, બરાબર. પણ પછી વિદ્યાર્થી મિત્રો એવું પણ નથી કે તમે વધારે ચરબીયુક્ત ખોરાકો ખાઓ. તમને ખબર જ છે આજે દુનિયાની અંદર ઘણા ખરા લોકો, અથવા તમે આજુબાજુ પણ જોતા હશો કે તમારી આજુબાજુ ઘણા એવા લોકો છે કે જેમના કહેવાય ને શરીર પણ એટલા બધા વધેલા છે ને કે એની વાત જ ના કરી શકાય આપણાથી, બરાબર. અને એમના વજન પણ એટલા બધા છે, એમનું શરીર કહેવાય ને એમની ઉંમર કરતાં વધી ગયું છે. વધી ગયું છે મતલબ એનું વજન બહુ વધારે છે. તો આ બધું શેના કારણે થાય છે? તો આ ચરબીયુક્ત વધારે ખોરાકો લઈએ ત્યારે, મતલબ કે શરીર આ જાડાપણું થઈ જાય છે, તો એ પણ એક પ્રકારનો રોગ જ કહેવાય, બરાબર. તો ચરબીને પણ આપણે, ચરબી છે કે કોઈ પણ આપણો પોષક તત્વ હોય, પોષક દ્રવ્ય હોય, એને યોગ્ય માત્રામાં આપણે લેવામાં આવે તો આપણને કોઈ પણ પ્રકારની હાનિ ના થાય, અન્યથા નવા નવા રોગોને તો આપણે નોતરી શકીએ, બરાબર. તો હવે આગળ આપણે જોઈશું પ્રોટીન વિશે.
તો પ્રોટીન શું કાર્ય કરે છે આપણા શરીરમાં? તો પ્રોટીન શરીરની વૃદ્ધિ અને સમારકામમાં આપણને મદદ કરે છે, જેથી પ્રોટીનયુક્ત ખોરાકોને આપણે શક્તિવર્ધક ખોરાકો પણ કહેવામાં આવે છે. તો હવે આપણે જોઈએ કે પ્રોટીન શેમાંથી મળે, એના સ્ત્રોતો કયા કયા છે? તો આપણને ફિગર આકૃતિ 1.15 આપણને પુસ્તકની અંદર, આપણા પુસ્તકની અંદર આપણને આપેલી છે. તેની અંદર વિવિધ આપણને સ્ત્રોતોની માહિતી આપી છે. તો તેમાંથી વનસ્પતિજન્ય સ્ત્રોતો કયા કયા? હવે વનસ્પતિજન્ય એટલે કે વનસ્પતિમાંથી મળતા સ્ત્રોતોની વાત કરવામાં આવે છે. તો વનસ્પતિજન્ય સ્ત્રોતો કયા કયા? તો વટાણા છે, ચણા છે, મગ છે, તુવેર દાળ છે, વાલ છે, સોયાબીન છે વગેરે, બરાબર? તો જે પણ આ બધી જે વસ્તુઓ છે એ એમાંથી આપણને પ્રોટીન મળે છે. ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે કઠોળ જેટલા પણ કઠોળ છે એની અંદરથી આપણને પ્રોટીન મળે છે. એવી જ રીતે પ્રાણીમાંથી કયા મળે છે? પ્રાણીજન્ય કયા કયા ખોરાકો કે જેની અંદરથી આપણને પ્રોટીન મળે છે? તો એમાં છે માંસ છે, પનીર છે, માછલી છે, ઈંડા છે, દૂધ છે વગેરે, બરાબર? તો આ બધી જ આઇટમોમાંથી આપણને શું મળે છે? પ્રોટીન આપણને મળે છે. અને પ્રોટીન શું કરે છે? તો પ્રોટીન આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે આપણને શરીરમાં મદદ કરે છે. તેમજ આ જે પ્રોટીનયુક્ત ખોરાકો છે એને આપણે શક્તિવર્ધક ખોરાકો કહેવાય છે, બરાબર? તો પ્રોટીન આ રીતે આપણને શરીરમાં મદદ કરે છે, બરાબર? હવે આગળનું પોષક દ્રવ્ય છે વિટામિન. તો વિટામિન શું કરે શરીરની અંદર? આપણને શું કાર્ય કરે છે? તો વિટામિનનું કાર્ય શું હોય છે? તો વિટામિનનું કાર્ય રોગો સામે રક્ષણ આપવાનું, જે બહુ જ મહત્ત્વનું છે. વિટામિન કહેવાય ને કે બહુ એના બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે આ, બરાબર? એટલે ધ્યાનથી સાંભળજો આના વિશે. તો વિટામિન શું કરે છે? તો વિટામિન શરીરને રોગો સામે રક્ષણ આપે છે. તો વિટામિન છે એ આંખ છે, હાડકાં છે, દાંત છે, પેઢાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તો વિટામિન કેટલા ટાઈપના હોય છે? તો વિટામિન 6 ટાઈપના વિટામિન હોય છે. તો vitamin A, vitamin B, vitamin C, vitamin D, vitamin E અને વિટામિન કે. હવે એમાં વિટામિન બી એક આખો બહુ મોટો સમૂહ છે, જેને આપણે શું કહીએ છીએ? વિટામિન બી કોમ્પ્લેક્સ, જેને વિટામિન બી કોમ્પ્લેક્સ કહેવાય છે. Vitamin B complex, બરાબર મિત્રો? તો ખબર પડી કે વિટામિન શું કાર્ય કરે છે? તો વિટામિન આપણને રોગો સામે રક્ષણ આપે છે, તેમજ આંખ, હાડકાં, દાંત, પેઢાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. અને વિટામિનના પ્રકાર કેટલા છે? તો A, B, C, D, E, આટલા સુધી તમને યાદ રહી જાય અને પાછળ યાદ રાખવાનું છે કે, બરાબર? અને વિટામિન બીના એક આખો સમૂહ છે જેને આપણે શું કહીએ છીએ? વિટામિન બી કોમ્પ્લેક્સ, બરાબર. હવે આગળ આપણે જોઈએ કે વિટામિન એના સ્ત્રોતો કયા છે, વિટામિન બીના સ્ત્રોતો કયા છે, વિટામિન સી, એવી જ રીતે ડી, ઈ અને કે, તો આ બધાના સ્ત્રોતો કયા કયા છે એ આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો હવે આપણે આગળ જોઈએ. દરેક વિટામિનની અલ્પ માત્રામાં જરૂરિયાત હોય છે. આપણે ખબર છે કે દરેક વિટામિનની આપણને અલ્પ માત્રામાં જરૂરિયાત હોય છે, બરાબર. તો વિટામિન એ શેના માટે ઉપયોગી છે? તો આપણી આંખો તેમજ ત્વચા માટે એ બહુ જરૂરી છે. તો એના સ્ત્રોતો કયા કયા છે? તો એ આપણને ફિગર 1.6માં દર્શાવેલા છે, તો તે તમે પુસ્તકમાં જોઈ શકો છો. તો એના સ્ત્રોતોમાં આપણે જોઈએ તો દૂધ છે, ગાજર છે, કેરી છે, પપૈયું છે, માછલીનું તેલ છે, લીલા શાકભાજી. તો આ બધી જ વસ્તુમાંથી આપણને શું મળે છે? વિટામિન એ મળે છે, જે આપણને આપણી આંખોના વિકાસ તેમજ ત્વચાના વિકાસ માટે આપણને બહુ ઉપયોગી છે, બરાબર મિત્રો. તેવી જ રીતે વિટામિન બી છે. તો વિટામિન બી મેં તમને અગાઉ વાત કરી એ રીતે વિટામિન બી ઘણી બધી રીતે ઉપયોગી છે, જેમાં આખો એનો સમૂહ છે, બરાબર. વિટામિન B1, 2 ને આવા બધા ઘણા બધા સમૂહ છે, જે તમે ઉચ્ચ અભ્યાસ કરશો એવી રીતે તમને એમાં માહિતી મળશે. તો વિટામિન બીના સ્ત્રોતોમાં કયા કયા? તો વિટામિન બી આપણને આકૃતિમાં 1.7માં દર્શાવેલું છે એ મુજબ યકૃત છે, ઘઉં છે, ચોખા છે, આ બધી જ વસ્તુની અંદર આપણને શું મળે છે? વિટામિન બી, બરાબર. તો હવે આપણે આગળ જોઈએ વિટામિન સી. તો હવે આગળ આપણે વિટામિન સી વિશે જોઈશું. તો વિટામિન સી આપણને કેવી રીતે મદદરૂપ છે? તો વિટામિન સી આપણને રોગો સામે લડત આપવામાં મદદરૂપ છે, બરાબર. તો શરીરની અંદર કોઈપણ જાતના રોગો થતા શરીરને અટકાવવામાં વિટામિન સી સારો એવો ભાગ ભજવે છે. તો વિટામિન સીના સ્ત્રોતો કયા કયા છે? તો આપણને આકૃતિ 1.8ની અંદર સારી રીતે એના ઉદાહરણો આપેલા જ છે ચિત્ર સાથે, બરાબર. તો એની અંદર આપણે જોઈએ તો નારંગી છે, ટામેટા છે, જામફળ છે, લીંબુ છે, આમળા છે, લીલા મરચાં છે વગેરેની અંદર આપણને શું જોવા મળે છે? Vitamin C. Generally આપણે જોવા જઈએ તો વિટામિન સી આપણે જેટલા પણ ખાટા શાકભાજી છે તેમજ ફળ ફળાદી છે એ બધાની અંદર આપણને શું જોવા મળશે? વિટામિન છે, વિટામિન સી જોવા મળશે. પછી મતીરું છે, એ તમામ જાતના ફળ ફળાદી કે જે ખાટા હોય છે એની અંદર આપણને વિટામિન સી જોવા મળે છે. હવે વિટામિન ડી, તો વિટામિન ડી એ આપણને કેવી રીતે મદદરૂપ થાય છે? તો વિટામિન ડી આપણને હાડકાં તથા દાંત માટે કેલ્શિયમનો ઉપયોગ કેવી રીતે કરવો?
કેલ્શિયમનો ઉપયોગ કરવામાં એ મદદરૂપ થાય છે. હવે આ કેલ્શિયમ શું છે તો એ આપણે આગળ વિડીયોની અંદર આગળ જોઈશું. આપણે કેલ્શિયમ વિશે આપણને માહિતી આપેલી જ છે આગળ, તો એ આપણે આગળ જોઈશું, બરાબર? તો આપણને વિવિધ સ્ત્રોતમાંથી આપણને જે કેલ્શિયમ મળે છે તો એનો જે સારી રીતે હાડકાની અંદર શોષણ કરવું અને શોષણ કરવામાં મદદરૂપ થવા માટે વિટામિન ડી એના માટે બહુ જરૂરી છે. વિટામિન ડીની ઉણપ હોય તો કેલ્શિયમ આપણું શરીર કન્ઝ્યુમ ના કરી શકે, બરાબર? તો વિટામિન ડીના સ્ત્રોતો કયા કયા છે? તો સ્ત્રોતો આપણને આકૃતિ 1.9માં આપેલા જ છે. એમાંથી યકૃત છે, દૂધ છે, માછલી છે, ઈંડા છે, આ તમામ વસ્તુમાંથી આપણને વિટામિન ડી મળે છે. તેમજ આપણને ખબર છે, આપણને આપણા શિક્ષકો કહેતા જ હોય છે કે સવારમાં આપણે વહેલા ઉઠી અને સૂર્યપ્રકાશની અંદર આપણે જઈને થોડી વાર સમય ગાળવો જોઈએ. શા માટે ગાળવો જોઈએ? કારણ કે સૂર્યપ્રકાશના જે સૂર્યના કુમળો તડકો હોય છે તો એની અંદર આપણને શું મળે છે? વિટામિન ડી મળે છે, જેના કારણે એ લોકો આપણને આવી સલાહ આપતા હોય છે. તો આપણે અહીં જોયું કે વિટામિન સી, તો વિટામિન સી આપણને કેવી રીતે મદદરૂપ થાય છે તેમજ એના સ્ત્રોતો. એવી જ રીતે વિટામિન ડી, તો વિટામિન ડી આપણા શરીરની અંદર રહેલું કેલ્શિયમ રહેલું છે, તો એને શરીરને ઉપયોગી થવા માટે કે વિટામિન ડી મદદરૂપ થાય છે. તેવી જ રીતે એના સ્ત્રોતો કયા કયા છે એ આપણે જોયા અને સવારમાં સૂર્યના કુમળા તડકામાં બેસવાથી આપણને વિટામિન ડી મળે છે. હવે આપણે આગળ ખનિજ ક્ષારો. તો જેવી રીતે આપણે જોયું આગળ કે વિટામિનની આપણા શરીરમાં અલ્પ માત્રામાં જરૂરિયાત રહેલી છે, તેવી જ રીતે ખનિજ ક્ષારોની પણ આપણા શરીરની અંદર જરૂરિયાત રહેલી છે, બરાબર મિત્રો? જે શું કરે છે? તો જે શરીરના યોગ્ય વિકાસ અને સ્વાસ્થ્યમાં આપણને મદદ કરે છે. તો એના સ્ત્રોતો કયા કયા? તો આકૃતિ 1.10ની અંદર આપણને એના સ્ત્રોતો દર્શાવેલા છે. એના પહેલાં આપણે જાણી લઈએ કે ખનિજ ક્ષારો કયા કયા છે. તો ખબર છે, તો એની અંદર આપણને આપેલી છે માહિતી. તો આયોડિન છે, ફોસ્ફરસ છે, આયર્ન છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, એવા બધા જ જે છે એને આપણે ખનિજ ક્ષારો કહીએ છીએ. જેની આયોડિન આપણને ક્યાંથી મળે છે? તો આયોડિન આપણને આદુ છે, પાલક છે, ઝીંગા, માછલી વગેરેમાંથી આપણને શું આયોડિન મળે છે. એવી જ રીતે ફોસ્ફરસ શેમાંથી મળે છે? તો દૂધમાંથી છે, કેળામાંથી છે, એવી તમામ વસ્તુમાંથી. પછી આયર્ન તો જમરૂખ છે, સફરજન છે, પાલક છે. કેલ્શિયમ તો દૂધ છે, ઈંડા છે, એ બધી વસ્તુમાંથી આપણને શું મળે છે? અલગ અલગ આપણને ખનિજ ક્ષારો મળે છે. આપણે હમણાં અગાઉ વાત કરી કે વિટામિન ડી એ કેલ્શિયમના શોષણમાં આપણને મદદ કરે છે. તો આ જે કેલ્શિયમની આપણે વાત કરી હતી, જે કેલ્શિયમ આ છે, બરાબર? તો આપણને જે દૂધમાંથી જે કેલ્શિયમ મળે છે કે ઈંડામાંથી કેલ્શિયમ મળે છે, જો આપણે વિટામિન ડી આપણા શરીરમાં સારા એવા પ્રમાણમાં ના હોય તો આપણું શરીર એનો ઉપયોગ સારી રીતે કરી શકતું નથી. તો એટલા માટે આપણે વિટામિન ડીની પણ એટલી જરૂરિયાત છે, એવી જ રીતે કેલ્શિયમની પણ આપણને એટલે જરૂરિયાત છે. જો કેલ્શિયમનો આપણા શરીરની અંદર કહેવાય કે બરાબર યોગ્ય માત્રામાં આપણા શરીરમાં ના હોય, જેટલી શરીરને દૈનિક જરૂરિયાત છે એ મુજબ જો આપણા શરીરમાં કેલ્શિયમ ના હોય કે મેગ્નેશિયમ ના હોય કે ફોસ્ફરસ ના હોય કે આયર્ન કે આયોડિન કે ઝીંક ના હોય તો આપણા શરીરમાં અલગ અલગ પ્રકારની ત્રુટીઓનું સર્જન થઈ શકે છે, જેના વિશે આપણને આગળ આગળ વિડીયોમાં આપણે વધારે એના વિશે ચર્ચા કરીશું, જે આપણને બરાબર મિત્રો આગળના વિડીયોમાં આપણે એના વિશે ચર્ચા કરીશું. હવે તમે જોયું હશે કે દૂધમાં કેલ્શિયમ પણ હોય છે, એવી રીતે વિટામિન એ પણ હોય છે, એવી જ રીતે ફોસ્ફરસ પણ હોય છે. તો અહીં આપણને કહેવાય ને કે દૂધની અંદર અલગ અલગ કહેવાય ને ઘણા બધા પોષક તત્વો આપણને જોવા મળે છે. તો એવી જેથી આપણે એવું કહી શકીએ મોટાભાગના ખાદ્ય પદાર્થોમાં એક કે તેથી વધુ પોષક દ્રવ્યો હોઈ શકે છે, બરાબર મિત્રો? એટલે હું એવું કહું કે તમને કે જમરૂખની અંદર માત્ર આયર્ન જ હોય તો એ સાચી વાત નથી, બરાબર? જમરૂખની અંદર કહેવાય ને બીજા પણ પોષક તત્વો હોઈ શકે છે. જમરૂખની અંદર આપણે આગળ જોયું કે વિટામિન સી પણ જમરૂખની અંદર હોય છે, કારણ કે જમરૂખ થોડુંક ખટાશમાં આવે છે, ખાટું હોય છે, તો વિટામિન સી એમાં સારા એવા પ્રમાણમાં હોય છે. પછી સફરજન, તો સફરજનની અંદર પણ આપણને ખબર છે કે વિટામિન એ હોય છે, વિટામિન બી પણ હોય છે. બધા જ કહેવાય ને થોડી થોડી માત્રામાં આપણને બધા જ પોષક તત્વો કોઈ એક પર્ટિક્યુલર કહેવાય ને આપણા આહાર ગણીએ કે કોઈ પણ આપણે શાકભાજી ગણીએ કે કોઈ પણ ફળ ગણીએ તો એની અંદર આપણને થોડી થોડી અલ્પ માત્રામાં તો મળતું હોય જ છે, બરાબર મિત્રો? પાચક રેસાઓ, જેને આપણે શું કહીએ છીએ, વૃક્ષાંશ પણ કહીએ છીએ. તો વૃક્ષાંશ અને પાચક રેસાઓ આપણા શરીરમાં શું કાર્ય કરે છે? એ જો કે કહેવાય કે પોષક તત્વો એને કહેવાતા નથી, બરાબર? એ પોષક તત્વો તરીકે આપણે એને ઓળખતા નથી, પરંતુ એનું મહત્ત્વ આપણા શરીરમાં સારું એવું રહેલું છે. તો પોષક જે પાચક રેસાઓ છે તો એનું કાર્ય શું છે? તો પાચક રેસા આપણને શું કરે છે? જે આપણે જે પણ કંઈ ખોરાક ખાઈએ છીએ જેમાંથી કહેવાય ને એમાંથી આપણને જે પણ પોષક તત્વો મળવા જોઈએ એ શરીર શોષણ કરી લે ને એના પછીનો જે ખોરાક વધે એને આપણે શું કહીશું? અપાચિત ખોરાકને. અપાચિત ખોરાકનું એ શરીરમાંથી શું કરે છે? નિષ્કાસનની પ્રક્રિયા કરવામાં એમ મદદરૂપ થાય છે, બરાબર? તો પાચક રેસા કોને કહીશું? પહેલાં તો તમને એવું બી પ્રશ્ન મનમાં એવો પણ થતો હશે કે પાચક રેસા કોને કહીશું? તો તમે કદાચ શેરડીનો રસ પીધો હશે, બરાબર? તો શેરડીના રસ જ્યાંથી તમે પીધો હોય ત્યાં શેરડીવાળાના ત્યાં જજો તમે, બરાબર? તો ત્યાં તમે જોશો તો શેરડીવાળો શેરડીનો રસ કાઢી દીધા પછી એના જે રેસાઓ હોય છે, શેરડીનો જે સાંઠાના જે રેસાઓ હોય છે એ બાજુમાં નાખી દે છે, બરાબર? તો બાજુમાં નાખેલા જે સાંઠાઓ છે તો એ શું છે? એક પ્રકારના એ રેસાઓ જ કહેવાય, બરાબર? કારણ કે એમાંથી જેટલો રસ આપણે કાઢવાનો હતો એટલો રસ તો આપણે કાઢી લીધો, બાકીનું જે વધેલું છે એને શું કરશું આપણે? તો એ કશું જ આપણા કામનું નથી, તો એને આપણે બાજુમાં મૂકી દઈએ. અને પછી શું કરીએ છીએ? તો આપણે આપણા કહેવાય ને ઢોર હોય છે, પશુઓ હોય છે, તો એને આપણે નાખી દઈએ છીએ, તો એ એમને બધા ખોરાક માટે ઉપયોગમાં લે છે, બરાબર? તો એવી જ રીતે આપણે જે પણ કંઈ ખોરાક ખાઈએ છીએ, તો આપણે શું ખાઈએ છીએ સવારથી? આપણે શું ખાઈએ છીએ તો તમને ખબર જ છે. આખો દિવસ આપણે જે પણ કંઈ આરોગીએ છીએ, રોટલી છે, શાકભાજી છે, પછી કેટલાક કહેવાય કે શાક, ફળ ફળાદી છે, તો આ બધી જ વસ્તુ શું છે? આપણે બધી વસ્તુ આપણે ખાઈએ છીએ, તો એમાંથી શરીર શું કરે છે શરૂઆતમાં? તો એનું પહેલાં તો આપણે મોઢામાં એને ચાવીને પેટમાં ઉતારીએ છીએ, બરાબર? એનો સારી રીતે રસમાં રૂપાંતર કરીએ છીએ મોઢામાંથી જ, અને રસમાં રૂપાંતર થઈ ગયા પછી એનો રસ એમાંથી બધો નીકળી ગયો, તો નીકળી ગયેલા રસ પછી બાકી વધેલી વસ્તુ શું? તો બાકી વધેલી વસ્તુ જે એ જે ફળમાં કે એ જે શાકભાજીમાં કે જે પણ રહ્યું હોય એને આપણે શું કહીશું? એને રેસા કહીશું. તો એ રેસા શું કરે? આપણે આપણા શરીરમાં જે કહેવાય ને સાફ સફાઈનું કામ કરે. એક રીતે જોવા જઈએ તો એ સાફ સફાઈનું કામ કરતા હોય છે. અને એ વધારાનો જે આપણો અપાચિત ખોરાક છે તો એને સાથે લઈને મળ માર્ગ દ્વારા આપણને બહાર નીકાળવામાં મદદરૂપ કરે છે, બરાબર? તો એની જે પૂર્તતા છે એ આપણને શેમાંથી મળશે? તો ખાસ કરીને આપણને વનસ્પતિ જે ખોરાકમાંથી જ મળે છે, કે માંસ મટન કે એમાંથી તો મળતું હશે પણ બહુ અલ્પ માત્રામાં મળે, પણ વનસ્પતિજન્ય ખોરાકમાંથી આપણને બહુ બહુ મોટા પ્રમાણમાં આપણને પાચક રેસાઓ, વૃક્ષાંશ મળતા હોય છે. તો એ શું કરે છે? તો આપણે જોયું કે અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. તો એના સ્ત્રોતોમાં બધા જ અનાજ, કઠોળ છે, બટાકા છે, તાજા ફળો, લીલા શાકભાજી, આ બધી જ વસ્તુ પાચક, આ બધી જ વસ્તુમાંથી આપણને શું મળે છે? પાચક રેસાઓ, જેને આપણે બીજા શબ્દોમાં વૃક્ષાંશ પણ કહીએ છીએ, બરાબર મિત્રો? તો હવે આપણે આગળ પાચક રેસાઓની જેમ જ પાણીની વાત કરીશું. તો પાણી શું કરે છે? પાણી તો તમને ખબર જ છે ને તમે જાણો જ છો કે પાણી શું છે, બરાબર? તો પાણી એ આપણે જે પણ કંઈ ખોરાક લઈએ છીએ એમાં રહેલા પોષક દ્રવ્યોનું આપણા શરીરમાં સારી રીતે શોષણ થાય અને એ સારી રીતે આપણે કહેવાય ને કે શરીરમાં વ્યવસ્થિત આપણું એ ઉપયોગમાં લઈ શકે એના માટે પાણીની જરૂરિયાત હોય છે. ને બીજું કામ, પાણી નકામા પદાર્થોને આપણા શરીરની અંદર રહેલા નકામા પદાર્થોને મૂત્ર માર્ગે તેમજ પરસેવા મારફતે બહાર કાઢવાનું કામ કરે છે. બરાબર મિત્રો? તો પાણીના સ્ત્રોતો તમને ખબર છે, ખુદ પાણી પણ એનો એક સ્ત્રોત જ છે. એવી રીતે આપણે ચા પીએ, દૂધ લઈએ, કોફી લઈએ, જ્યુસ લઈએ, છાશ લઈએ, આ બધી જ જે લિક્વિડ જે કહેવાય ને, આપણે નથી કહેતા કે લિક્વિડવાળી વસ્તુ, તો એ બધી જ વસ્તુની અંદર આપણને પાણી જોવા મળે છે. અને પાણી આપણા શરીરમાં કહેવાય ને વિવિધ પોષક દ્રવ્યો હોય છે આપણા શરીરમાં, ખનિજ ક્ષારો છે, વિટામિન છે, પ્રોટીન છે, ચરબી છે, કાર્બોદિત છે, તો એમનું શરીરની અંદર સારી રીતે શોષણ થાય તો એના માટે આપણે પાણીની જરૂરિયાત રહેલી છે. તેમજ આપણા શરીરની અંદર કહેવાય ને કે કબજિયાત જેવો રોગ ન થાય એના માટે પણ પાણીની બહુ સારી એવી આવશ્યકતા રહેલી હોય છે. એના પછી આપણને પ્રવૃત્તિ 3 આપેલી છે, જેમાં આપણે પાણીની કોઈપણ આહારની અંદર પાણીની હાજરીને કે સમજવા માટે આપણને એ પ્રવૃત્તિ આપેલી છે, જેમાં આપણે કોઈ પણ લીંબુ છે, ટામેટું છે કે લીલા શાકભાજી એવા હોય કે પાણીયુક્ત, તો એને આપણે કાપીએ તો હાથ લીલા થાય છે, એના પાણી આપણા હાથ ઉપર ચોંટે છે, તો એમ સમજી શકાય કે એની અંદર પાણી છે. બરાબર મિત્રો? તો આ બધા જે ખોરાક છે કે જેની અંદર સારા એવા પ્રમાણમાં પાણી છે, તો એને સમજવા માટે આપણે પ્રવૃત્તિ 3 આપણને પુસ્તકમાં આપેલી છે, જે તમે ઘરે પણ એકલા બેસીને કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ લેક્ચરની અંદર વિવિધ પોષક દ્રવ્યોના કાર્ય વિશે આપણે માહિતી મેળવી, જેમાં કાર્બોદિતનું શું કાર્ય છે, વિટામિનનું શું કાર્ય છે, ચરબીનું કે પ્રોટીનનું શું કાર્ય છે, પછી વિટામિનના અલગ અલગ ભાગો વિશે આપણે જોયું, તેમજ પાચક રેસાઓ, પાણી છે, બરાબર, આ બધી જ વસ્તુ વિશે આપણે માહિતી મેળવી. તો આગળના ટોપિક જેવા કે સમતોલ આહાર તેમજ ત્રુટિજન્ય રોગો, એના વિશે આપણે આગળના લેક્ચરની અંદર ચર્ચા કરીશું. બરાબર મિત્રો? તો તમને કેવો લાગે મારો વિડીયો, મારી ભણાવવાની સ્ટાઇલ જો તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. અને જો કોઈ તમને આજે આપણે ટોપિક જે પણ ટોપિક વિશે આપણે ચર્ચા કરી છે એ ટોપિકમાં તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ રહ્યો હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેથી હું તમને એ ડાઉટ ક્લિયર કરાવી શકું આવનારા વિડીયોની અંદર. ધન્યવાદ.